वीडियो शुरू करने से पहले आपसे गुजारिश है कि आपसे जो बन सके वो दिए गए QR code के जरिए स्कूल को डोनेट करें।
بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد الأنبياء والمرسلين وعلى آله وأصحابه أجمعين، أما بعد. આજના 76મા પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉપસ્થિત બહારથી પધારેલ મોઘેરા મહેમાનો અને સહારા યુવક મંડળના ટ્રસ્ટીઓ, ચીફ ગેસ્ટ તરીકે પધારેલ મૌલાના અબુબકર સાહેબને એમની સાથે આવેલ બીજા બે મૌલાના, મારા ગ્રામજનો અને સ્કૂલ સ્ટાફ અને વડીલો અને મારા મિત્રો, આપ સૌ અમારી એક દાવત પર અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપણે આપણા દેશ લેવલે વર્ષની અંદર બે રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. એક તો 15મી ઓગસ્ટ અને એક 26મી જાન્યુઆરી, જેને એકને યૌમે આઝાદી કહેવામાં આવે છે 15મી ઓગસ્ટને, અને 26મી જાન્યુઆરીને યૌમે જમહુરિયા, રિપબ્લિક ડે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્સ ડે. આ બે દિવસો આપણા માટે બહુ અગત્યના દિવસો છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો અને 1950ના જે આપણું બંધારણ, કોન્સ્ટિટ્યુશન બનાવવામાં આવ્યું હતું, ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જે છ સભ્યોની હતી કમિટી, એમની જે બંધારણ બનાવ્યું હતું એ 1950માં તે લાગુ થયું. ત્યારથી આપણે આઝાદ છીએ. પણ એ આઝાદીની અંદર આપણો જે ઇતિહાસ છે, આપણી જે કારકિર્દગી છે, આઝાદીમાં સૌથી વધારે ભોગ જે આપ્યો છે એ આપણા મુસલમાનોએ જ આપ્યો છે. ચાહે એ મૌલાના હુસૈન અહમદ મદની હોય, મૌલાના કાસિમ નાનોતવી હોય કે મૌલાના હિફઝુર રહમાન સેવહારવી હોય કે શહીદ સુલતાન ટીપુ હોય, કે કેટલા બધા અગત્યના આપણા ઉલમાઓએ જ ભાગ આપ્યો છે. જે કુરબાની આપી છે દેશની આઝાદી માટે, આપણા ઉલમાઓએ જ આપી છે અને એમની કુરબાનીના કારણસર આ દેશ આઝાદ થયો. જ્યારે એમ વાત કરવામાં આવી કે ભાઈ, આઝાદીનું એલાન કરવામાં આવે દિલ્હીની અંદર, તો મૌલાના હિફઝુર રહમાન સેવહારવી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુશ્રીએ એમ કીધું હતું કે આઝાદીનું એલાન મૌલાના હિફઝુર રહમાન સેવહારવી કરશે. હવે જ્યારે એલાન કરવાનું હતું, ચારે બાજુ જે મંચ હતો અને ચારે બાજુ અંગ્રેજોની ફૌજ અને અંગ્રેજોના સૈનિકો તૈનાત હતા. હવે મૌલવી હિફઝુર રહમાન સેવહારવીએ મસ્જિદમાં જઈને વુઝુ કર્યું, સ્ટેજ પર આવીને બે રકાત નમાઝ પઢીને અલ્લાહથી દુઆ કરી કે અલ્લાહ, મારા દેશની આઝાદીનો સવાલ છે અને એમાં ખાસ ઇસ્લામનો સવાલ છે, ઇસ્લામને બચાવવું બહુ બહુ જરૂરી છે. કેમ કે એ લોકોએ, અંગ્રેજોએ હિન્દુસ્તાનની અંદર એમનું મઝહબ નાફિઝ કરવા માટે પાદરીઓનું એક વફદ, એક ફંડર લાવ્યા હતા.
તો એના માટે આ ચળવળ ચલાવવામાં આવી. મૌલાના હિફઝુર રહમાન સેવારવીએ એલાન કર્યું. એના પછી અલ્લાહની મહેરબાનીથી આપણો દેશ આઝાદ થયો, ત્યારથી આપણે બે દિવસો મનાવીએ છીએ. પણ આપણે આ દિવસો આપણને શું આપે છે, શું કહે છે, એ અગત્યની વસ્તુ છે આપણા માટે. આપણે આપણી તારીખને યાદ રાખવી જોઈએ. હું વધારે વાત નહીં કરીશ, કેમ કે આપણા મહેમાન જે છે એના વગર આપણે સાંભળવાના છે, એ આપણને શિક્ષણ વિશે જરૂરી બોધ આપશે, એના આપણે અમલ કરવાનો છે. પણ ખાસ હું પ્રગતિ પ્રાથમિક શાળા વતી એટલું કહીશ કે આપ સૌ જ્યાં ઉપસ્થિત છો, આજે જગા છે એ જગા પ્રગતિ પ્રાથમિક શાળા માટે ગામના સાથ સહકારથી ખરીદવામાં આવી છે. આપણી સામે આપણા બચ્ચાઓએ જે કિરદાર અદા કર્યો એ એક એજ્યુકેશનની એક મિસાલ છે. એમાં સૌ પ્રથમ વધારે ભોગ સ્કૂલના ટીચરોનો, શિક્ષકોનો છે કે જેને છોકરાઓની તૈયારી પાછળ કેટલો ભોગ આપ્યો છે ત્યારે આટલા છોકરા તૈયાર થયા છે. એમાં વાલીઓનો પણ ભોગ છે. તો એવી જ રીતે આપણા બચ્ચાઓની અંદર જે ટેલેન્ટ છે, જે એમની અંદર જે હુનર છે એ ઉજાગર થાય, આપણા બચ્ચાઓ દુનિયામાં કામ કરે, ઇસ્લામની હિફાજત માટે દુનિયાવી શિક્ષણ હાસિલ કરીને ઇસ્લામની હિફાજત માટે એ મહેનત કરે, તો એના માટે આપણે મહેનત કરવી પડશે. એના માટે આપણે એક એવી સંસ્થાઓ ઊભી કરવી પડશે કે જ્યાં ઇસ્લામી દાયરામાં રહીને પોતાનું ઈમાન બચે, અકીદા બચે, અકીદાની હિફાજત થાય અને આપણા બચ્ચા દુનિયાવી શિક્ષણ હાસિલ કરે. એના માટે આપણે બધાઓને મહેનત કરવી પડશે. અલ્હમ્દુલિલ્લાહ, સૌથી વધારે હું શુક્ર એ લોકોનો અદા કરું છું કે જ્યારે આ જમીનમાં ભરણી કરવી હતી, પૂરણ કરવું, ત્યારે સૌથી પહેલાં બુરેજના લોકો પોતાની જાન અને પોતાના માલની કુરબાની આપી, એક આવાજ પર સવારથી સાંજ સુધી ખભેથી ખભો મેળવીને તનતોડ મહેનત કરી અને આ સ્કૂલની જગા તૈયાર કરાવી, એ બદલ હું એ લોકોનો ખૂબ ખૂબ શુક્ર અદા કરું છું. અને મારા ગ્રામજનોના, ગામના એ વ્યક્તિઓએ જે સતત મહેનત કરી લોકોને ખવડાવવા માટે પોતાના ટ્રેક્ટરના જરીએ, કોઈ પૈસો લીધો નથી આ લોકોએ, ખાલી ટ્રેક્ટરનું ડીઝલ લઈને આ મહેનત કરીને આ જગાને તૈયાર કરાવડાવી છે. તો મારા ગામના વ્યક્તિઓ અને બુરેજના એ બધા લોકો જે લોકોએ આમાં સાથ સહકાર આપ્યો, એમના માટે હું અલ્લાહથી દુઆ કરું છું કે અલ્લાહ એમને દુનિયા અને આખિરતમાં બહેતરીન બદલો આપે. આ જગા જે છે સ્કૂલની, એ આપ લોકોના સામે મૂકું કે 34 લાખની અંદર આ જગાની ખરીદી કરવામાં આવી. એમાં ત્રણ તબક્કામાં પેમેન્ટ કરવાનું હતું. પહેલો હપ્તો ભરાઈ ગયો, બીજો હપ્તો અલ્હમ્દુલિલ્લાહ ભરાઈ ગયો, પણ પહેલો હપ્તો જે ભર્યો છે આપણે એ કર્જના દ્વારા, લોકોના જોડેથી કર્જ લઈને પૈસા ભર્યા છે. બીજા હપ્તામાં અલ્હમ્દુલિલ્લાહ ગામનું થોડું તાવુન રહ્યું, પણ એ છેલ્લો હપ્તો બીજા મહિનાના એન્ડમાં, બીજા મહિનાના અંતમાં આપણે ભરવાનો છે. તો હું મારા દરેક ગામના લોકોને એક અપીલ કરું છું કે જો તમે અને હું બધા ભેગા મળીને મહેનત કરશું અને આપણા સૌથી મોટામાં મોટી વસ્તુ આપણા બચ્ચાઓને ઇસ્લામી દાયરામાં રહીને ઈમાનના અકીદાની હિફાજતની સાથે અગર શિક્ષણ આપવું હશે તો આપણે મહેનત કરવી પડશે, જાનનો અને માલનો ભોગ આપવો પડશે. એ માટે હું દરેક લોકોથી એક અપીલ કરું છું કે વધારેમાં વધારે જે આપણે હપ્તો નક્કી કર્યો છે કે ભાઈ દરેક વ્યક્તિ 10,000 રૂપિયા આપે, હજુ સુધી ઘણા લોકોનું પેમેન્ટ બાકી છે, તો જેમ બને એમ જલ્દી બીજા મહિનાના સ્ટાર્ટની અંદર પેમેન્ટ આપવાનું કરે. અને આ જે જગા આપણે જે જગા પર બેઠા છીએ એનું પણ પૈસા, એના પૈસા આપવાના બાકી છે. આનો ખર્ચ લગભગ 1,30,000 જેવો થયેલ છે. એટલે વારંવાર અમારા એનાઉન્સર અપીલ કરતા હતા આપ લોકોથી, આપ લોકોએ ઇનામ આપ્યું, ખૂબ અલ્લાહ બહેતરીન બદલો આપે, પણ જરૂર છે સ્કૂલને, જરૂર છે સંસ્થાને પૈસાની. બચ્ચાઓને આપ લોકોએ ઇનામ આપ્યું, ખૂબ ખૂબ આભાર આપ લોકોનો, પણ બચ્ચાઓ તો પોતાનું ગમે તે રીતે કરી લેશે, પણ આ સંસ્થાને જરૂર છે, આ સંસ્થાને જરૂર છે. હું આપ લોકો સમક્ષ અપેક્ષા રાખું છું અને એક આશા રાખું છું અને એક રિક્વેસ્ટ કરું છું કે આ જગાનું પેમેન્ટ પૂરું થાય અને જે તે કર્જ છે અલ્લાહ એ કર્જ પૂરું કરે એ બદલ આપ લોકો સૌ સહકાર આપે, એ બદલ હું આપ લોકોથી એક અપેક્ષા અને આશા રાખું છું. આપ સૌ આમાં અમે આપણે બધા મળીને ખભેથી ખભે મિલાવીને સાથ ચાલીએ અને આને આગળ વધારીએ. જુઓ, આપણી બચ્ચીઓને આપણે શિક્ષણ આપવા માગીએ છીએ પણ ઇસ્લામિક કલ્ચર નથી, અત્યારે છોકરીઓ મહફૂઝ નથી, તો આપણી છોકરીઓ આપણી સંસ્થામાં આપણા કલ્ચરની સાથે 7 ધોરણ 8 ધોરણ દુનિયાવી તાલીમ હાસિલ કરે એટલા માટે આ સંસ્થાને આગળ વધારવાની જરૂર છે. તો આપ લોકોથી મારી એક રિક્વેસ્ટ છે કે આપ સૌ આનો સપોર્ટ કરી દુઆના જરીએ દામે દિરમે સહુને જેવી રીતે આપણે મદદગાર બની શકીએ એવી રીતે આ સંસ્થાને મદદગાર બનીએ. લોકોથી આશા નથી રાખવાની, આશા લોકોથી નથી રાખવાની, આશા તો અલ્લાહથી જ રાખવાની છે. મુફ્તી અહમદ સાહેબ ખાનપુરીનો એક ફતવો જોઈ લેજો આપ લોકો. હઝરતને એમ કીધું છે કે એવી જગામાં જ્યાં પોતાનું ઈમાન અકીદો મહફૂઝ ન રહે એવી જગામાં શિક્ષણ આપવું હરામ છે. જ્યાં પોતાના ઈમાનની, અકીદાની, કલ્ચરની હિફાજત ન થતી હોય એવી જગા પર આપણા બચ્ચાઓને શિક્ષણ આપવું હરામ છે. મુફ્તી અહમદ સાહેબ ખાનપુરી ગુજરાતના સદર મુફ્તીનો ફતવો છે. એટલે હું આપ લોકોને રિક્વેસ્ટ કરું છું કે આ સંસ્થાના તાવુન કરો, મદદગાર બનીએ આપણે ગમે તે રીતે. ઇન્શાઅલ્લાહ અલ્લાહ એનો આપ લોકોને બહેતરીન બદલો આપશે. એ કહી હું મારી વાતને પૂર્ણ કરીશ. અને ઇન્શાઅલ્લાહ આપ સૌથી મારી એક રિક્વેસ્ટ છે કે શાંતિથી વ્યવસ્થિત બેસીને આપણા જે મહેમાન ખુસૂસી છે મૌલાના અબુબકર સાહેબની એમની વાતને સાંભળીએ અને એના ઉપર અમલ કરવાની કોશિશ કરીએ. અલ્લાહ આપ લોકોને બહેતરીન બદલો આપે.